જામ ખંભાળિયા જામનગર રેલવે ફાટક વચ્ચે ટ્રેક્ટર ફસાયું. ફાટક ખુલતા સમયે ટ્રેક્ટર નીકળતા જતા ફાટક સાથે અથડાતા સર્જાયો અકસ્માત. ટ્રેક્ટરમાં ભરાયેલો માલ ફાટકમાં ફસાયા બાદ ફાટકને રેલવેના વીજ વાયરમાં ફસાયું. પચીસ હજાર વોટના વીજ વાયરમાં ફાટક ફસાતા રેલવે વ્યવહાર ખોરવાયો. રેલવે ફાટક પાસે વાહનોની લાંબી કતારો લાગી. રેલવેના પચીસ કેવી વીજ પ્રવાહ સાથે અથડાતા બાદ ટ્રેક્ટર ચાલકનો ચમત્કારી રીતે બચાવ. રેલવે વિભાગની ટીમ દ્વારા તુરંત કાર્યવાહી હાથ ધરાઈ. ત્રીસ મિનિટથી વધુ સમય માટે રેલવે વ્યવહાર તેમજ ફાટક ક્રોસ કરતા વાહન વ્યવહાર ખોરવાયો.
ખંભાળિયાથી જામનગર જતા પ્રથમ ફાટક, ખંભાળિયાનું પહેલું ફાટક છે, ત્યાં ફાટક હજી ખુલ્લું નહોતું, પૂરું ખુલ્લું નહોતું, તે દરમિયાન એક ટ્રેક્ટર ચાલક છે તે તાત્કાલિક ફાટક ખુલ્લા ફાટકની વચ્ચેથી નીકળો એટલે આ ટ્રેક્ટરને ફાટક અથડાતા ફાટક છે તે તૂટી અડધું બેન્ડ વળી અને રેલવેની જે પચીસો કેવીની લાઈન જાય છે તેની પર પડ્યો. એટલે પચીસો કેવીની લાઈન તૂટી, જુઓ કેવી ભયંકર દુર્ઘટના સર્જાઈ. અને તાત્કાલિક તે ટ્રેક્ટર છે તેને બ્રેક કરવામાં આવ્યું, આખો રેલવે ટ્રેક છે તે બંધ કરવામાં આવ્યો અને રેલવે પોલીસ અને સાથે સાથે રેલવે તંત્ર છે તે આવી ગયું અને આ લાઈન રિપેર કરી અને તાત્કાલિક ટ્રેક્ટરને પણ હટાવવામાં આવ્યું. એક માણસની બેદરકારી છે, ઉતાવળ છે, તે કેવી ભયંકર દુર્ઘટના સર્જાય છે. આ પ્રશ્ન છે, જો કે આ રેલવે ફાટકનો પ્રશ્ન તો છે જ, કારણ કે રેલવે ફાટક ઘણી વખત ખૂબ મોડો ટાઈમ સુધી બંધ રહે છે અને ખૂબ મોડું ખુલે છે. મુસાફરો પણ ખૂબ તકલીફમાં હોય છે, આવતા જતા વાહન ચાલકો પણ ખૂબ તકલીફમાં હોય છે. અવારનવાર રજૂઆત કરવામાં આવેલી છે કે ટ્રાફિક પોલીસ મૂકો, જો ટ્રાફિક પોલીસ હોત તો આ પ્રશ્ન ન થાત, કારણ કે ટ્રાફિક પોલીસ ના હોય એટલે આડેધડ બધા ફાટક ખુલ્લા પહેલા જ નીકળી જાય છે અથવા તો આડેધડ બધા આવજાવ કરે છે. આ પ્રશ્ન છે તે ખૂબ ભયંકર દુર્ઘટના સર્જાતા રહી ગયો.
કિરણભાઈ, કેટલી વાર ફાટક બંધ રહ્યું આ?
ફાટક લગભગ પોણી કલાક, કલાક જેટલો બંધ રહ્યું છે, કારણ કે એક કલાકથી તો હું આ જોઉં છું આ દ્રશ્ય.